નમસ્કાર, આજે નવજીવન ન્યૂઝની ટીમ આવી પહોંચી છે rajkot જિલ્લાના vichiya ગામે, કે જ્યાં આગળ કોળી સમાજનું એક મહાસંમેલન થવા જઈ રહ્યું છે. ત્યાં આગળ એક શક્તિ પ્રદર્શન યોજાવાનું છે, જેના એ શક્તિ પ્રદર્શનમાં જે આગેવાન છે તેમની સાથે આપણે વાત કરીશું. સૌથી પહેલાં તો અમારા દર્શકોને આપનું નામ જણાવો અને અહીં શું થવાનું છે અને સમાજની શું માંગણી છે તેના વિશે વાત કરશો.
સામાજિક આગેવાન ramesh mer મારું નામ છે. આમ તો શક્તિ પ્રદર્શન તો ન કહેવાય, પણ અમારું કોળી અને ઠાકોર સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. એ એટલા માટે મળવા જઈ રહ્યું છે કે વારંવાર ગુજરાતમાં અઢી કરોડ જેવી વસ્તી ધરાવતી વસ્તી ઠાકોર અને કોળી સમાજની હોય, સતત ને સતત એના ઉપર અન્યાય થતો હોય, સતત ને સતત આના ઉપર એવી રીતે ખોટા કેસ કરવામાં આવતા હોય, હત્યાઓ થતી હોય, બળાત્કાર થતા હોય, આર્થિક શોષણ થતું હોય, તો એના અનુસંધાનમાં આજે અમારે કોળી અને ઠાકોર સમાજ એક મંચ ઉપર આપી આવી અને આ મહાસંમેલનનું આયોજન કર્યું છે. અને આ મહાસંમેલન vichiya ખાતે ખાસ એટલા માટે કે અમારા જે હજી ટૂંક સમય પહેલાં જ તે vichiya ખાતે જે ઘટના બની, સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈની સરે આમ અસામાજિક તત્વો દ્વારા હત્યા કરવામાં આવી અને ત્યારબાદ ત્રણ દિવસ સુધી એમાં બે દિવસ સુધી એફઆઈઆર ન થઈ અને જે પરિવારની મુખ્ય માંગણીઓ હતી, માંગણી ન સ્વીકારવાના કારણે ત્રણ દિવસ સુધી એમની ડેડ બોડી રજળી, છતાં પણ પ્રશાસને અંતે ફોસલાવી ખસલાવી અને એમના પરિવારને બોડી લેવા માટે તૈયાર થઈ ગયા. પણ જે માંગણી અને લાગણી હતી એ જે સરકારે માંગણી અને સ્વીકારી હતી એ સ્વીકારી એ પ્રમાણે સરકાર અને પ્રશાસન ઊભી ન રહી. ત્યારે એવી ઘટના બની કે એક સરઘસ કાઢવાની જે રીતે આઠ પાસ ગૃહમંત્રી કહે છે કે ભાઈ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, વરઘોડો તો નીકળશે, તે લોકોને તો આશા હતી કે ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી આવું બોલે છે તો વિછિયામાં જે સરેઆમ અસામાજિક તત્વો દ્વારા હત્યા કરવામાં આવી એ હત્યાના અનુસંધાનમાં એમનો વરઘોડો નીકળે, લોકો જોવા માટે આવ્યા. પણ ક્યાંક ને ક્યાંક આ સરકાર જેને કેમ કે એ હત્યારાઓને સાવરવા માટે અને જે લોકો ન્યાય માગવા માટે અને આવા જે અસામાજિક તત્વોની સરભરા જોવા માટે જે લોકો આવ્યા હતા એ લોકોને જ લોકઅપમાં પૂરવા માટેની જાણે પૂર્વ તૈયારી હોય એમની એમ એની ઉપર ખોટો બળજબરીપૂર્વક ભારે લાઠીચાર્જ, ટીયર ગેસ જેવા કોઈ પણ પરવાનગી, મામલતદારની પરવાનગી વગર ક્યાંક ને ક્યાંક કોઈક રાજકીય હાથો બની અને જે નિર્ણય લેવાનો એના કારણે લોકોને જે ખોટા કેસથી અહીંયા હાજર નતા એવા લોકોને ઢોર માર મારવામાં આવ્યો. આવી બધી જે ઘટના થઈને મોટું અમારા સમાજ સાથે અન્યાય થયો. ત્યારે સમાજે નક્કી કર્યું કે ક્યાંક ને ક્યાંક હવે સરકાર અને પ્રશાસનને અમારે જે મહાસંમેલન દ્વારા અમે બતાવવા આમ જુઓ તો કયા વિનંતી કરવા માગીએ છીએ કે તમે આવડો મોટો ઠાકોર અને કોળી સમાજ હોય અને તમે સતત આવી રીતે અન્યાય કરતા હોય તો અમે સાખી લેવામાં નહીં આવે. એ સાથેનું અમારું આ મહાસંમેલન છે. સાથે સાથે સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાની પરિવાર અત્યારે કફોડી સ્થિતિમાં છે, તેમને અમે આર્થિક મદદ કરી શકીએ એના માટેનું અમારું આ મહાસંમેલન છે.
તમે જે વાત કરી કે સરકાર અમારી માંગણીઓ સ્વીકારે, તમારી માંગણીની તમે વાત કરી છે અહીંયા, તો તમારી માંગણી મૂકવા માટે તમે અગાઉ કયા કયા પ્રયત્ન કર્યા છે?
અમે સરકાર સમક્ષ વારંવાર રજૂઆત કરી, લેટર પણ લેટર પણ લખવામાં આવ્યા, મેલ દ્વારા પણ જાણ કરવામાં આવી, મળવાની અમે પરવાનગી પણ માગવામાં આવી સીએમને આને, પણ ક્યાંક ને ક્યાંક જાણે કેમ કોળી અને ઠાકોર સમાજની કોઈ ત્યાં જગ્યા ન હોય, અમારું ત્યાં કોઈ હાથ પકડે એવું ન હોય અને અમારું માત્ર વોટ બેંક માટે કોળી અને ઠાકોર સમાજનો ઉપયોગ થતો હોય એવું અમારી સાથે વર્તન કરવામાં આવ્યું. ત્યારે હવે અમે ઈચ્છીએ છીએ કે હવે અમે સરકાર પાસે નહીં, સરકાર અમારી પાસે આવે, કારણ કે લોકો વતી સરકાર છે, સરકાર વતી લોકો નથી. આ તમને અહીંથી અમે સ્પષ્ટ કહેવા માગીએ છીએ.
તમે જે વાત કરી કે અમે મેલ કર્યો છે, અમે મળવાના પ્રયત્નો કર્યા છે, સમય માગ્યો છે, પણ તમારા સમાજના જ એક આગેવાન અત્યારે હાલ પણ સરકારમાં છે, મંત્રી પણ છે, અને એ સિવાય પણ ઘણા બધા આપના સમાજની અંદરથી જે સરકારની અંદર એક્ટિવ છે, તો એમને એમને ક્યારેય તમે મધ્યસ્થી માટે વાત કરી છે અથવા એમનો એપ્રોચ કર્યો છે તમે ક્યારેય?
સાહેબ, અમે સરકારશ્રીને જ્યારે મેલ કર્યો ત્યારે દરેક અમારા જે કંઈ એમએલએ છે, જે કંઈ સરકારમાં બેઠેલા છે, દરેકને અમે પણ મેલ દ્વારા અને પત્ર દ્વારા એમને પણ જાણ કરી છે. સાથે સાથે સમાજના બીજા આગેવાનો દ્વારા એમને અમે મધ્યસ્થી થવા માટેની પણ વાત કરેલી, પણ ક્યાંક ને ક્યાંક સમજાતું નથી કે સરકારમાં કે બેઠેલા લોકોને ક્યાંક ને ક્યાંક પોતાની ખુરશી અથવા પોતાની પ્રતિષ્ઠા અથવા ક્યાંક ને ક્યાંક પાર્ટીના પ્રોટોકોલ નડતો હોય અને એમના માટે સરકાર સર્વોપરી હોય, સર્વ સમાજ સર્વોપરી ન હોય એવું વર્તન અત્યારે થઈ રહ્યું છે. પણ છતાં અમે પ્રયત્ન એવો કરીએ છીએ કે ભાઈ સમાજના દરેક વ્યક્તિઓ સાથે મળી એક પ્લેટફોર્મ ઉપર આવી અને જે અન્યાય થયો છે એ અન્યાયને અન્યાય સામે બધા સાથે મળીને લડીએ એનું અમે આહવાન કરીએ છીએ. વારંવાર અમે કહીએ છીએ કે કોઈ આ રાજકીય નથી, દરેક વ્યક્તિ આવો અને આપણે આ બધા ભેગા થઈ અને આ સમાજને ન્યાય અપાવવા માટેનો પ્રયત્ન કરીએ. તો આમાં કોઈને ઇન્ડિવિજ્યુઅલ કહેવાની, ઇન્ડિવિજ્યુઅલ જવાની, જો એવું જ હોય ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડિવિજ્યુઅલ કહેવાની તો એ સમાજનો માણસ ન હોય, સમાજનો વ્યક્તિ હોય તો એને ઇન્ડિવિજ્યુઅલ કહેવાની કાંઈ જરૂર જ ન હોય. સમાજનો નાનામાં નાનો માણસ હોય એના ઉપર અન્યાય થતો હોય તો એને કોઈનું આમંત્રણ ન હોય. આજે તમને કહી દઉં, કોઈના ઘરે મૃત્યુ થયું તો તમને આપણને કોઈ કંકોત્રી લખે કે ભાઈ મારા ઘરે મૃત્યુ થઈ ગયું હોય તમે આવજો, આપણે સ્વયંભૂ જઈએ છીએ ને, તો આ એક ઘટના છે, દુઃખદ ઘટના છે, તો આમાં કોઈને આમંત્રણ હોય જ નહીં. સ્વયંભૂ મારે જવું જોઈએ કે ભાઈ શું ઘટના બની છે, શું આપણે એના સુખ દુઃખમાં ભાગ થઈએ, એને કઈ રીતે અન્યાય સામે એને જે અન્યાય થયો છે એની સામે કઈ રીતે આપણે એને હેલ્પ થઈ કે એના માટેનો દરેકને પ્રયત્ન હોવો જોઈએ.
અહીંયા જે આ મહાસંમેલનનું આયોજન કર્યું છે, તમે એનો ઉદ્દેશ પણ જણાવ્યો અમારા દર્શકોને, તો આ સંમેલન કેટલા વાગે શરૂ થશે અને કેટલા કેટલા અંદાજે કેટલા લોકો અહીં આવવાની શક્યતા છે?
આ સંમેલન આમ તો અમે બે વાગ્યાનો સમય આપ્યો હતો, પણ હજી તો ઘણી વાર છે. છતાં પણ તમે જુઓ કે લોકોની અત્યારે લોકોની અવર જવર, કારણ કે સતત જ્યારથી મહાસંમેલનનું નામ પડ્યું ત્યારથી લોકોમાં એક ઉત્સાહ હતો કે ક્યારે આ પ્રસંગ આવશે ને ક્યારે અમે ત્યાં સમાજના હક અને અધિકાર માટે અમે ત્યાં પોતાની ઉપસ્થિતિ બતાવશે. તમે જો આવા ધોમધકતા તડકામાં પણ અત્યારે લોકો તમે આવી રહ્યા છે, તો તમે જોઈ શકો તો કે આ તો અમારી મોટી સમાજની મોટી વહેતી ગંગા છે. આ આ ગંગાની આડે જે કંઈ આવશે ને એ ક્યાંય ગંગા ઊભી નથી રહેવાની. ફૂલ જોશથી આ ગંગા, તમારી કલ્પના નહીં હોય ને એવડી ગંગા અહીંયા સમાજની ગંગા આવવાની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.